રાત્રે જમવામાં રોટલી ખાવી કે ભાત, બંનેમાંથી કઈ વસ્તુ ખાવી શરીર માટે છે ફાયદાકારક? સ્વાસ્થ્ય સારું રાખવું હોય તો રાત્રે ભારે ભોજન કરવું જોઈએ નહીં. એવામાં તમારા મનમાં પણ પ્રશ્ન થતો હશે કે રાત્રે ભાત ખાવો સારો કે રોટલી? આજે હું તમને જણાવીશ કે રાતના ભોજનમાં કઈ વસ્તુ ખાવી ફાયદાકારક છે. ભાત અને રોટલી બંને આપણા ભોજનનો અભિન્ન અંગ છે, પરંતુ વાત જ્યારે રાત્રે હળવું ભોજન કરવાની હોય તો મનમાં વિચાર આવે કે રોટલી ખાવી કે પછી ભાત ખાવા જોઈએ. ફિટનેસ અને સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને કઈ વસ્તુ ખાવી ફાયદાકારક છે તે અંગે જાણવું જરૂરી છે. રોટલી અને ભાત બંનેમાં અલગ અલગ પ્રકારના પોષક તત્વો હોય છે, જે આપણા સ્વાસ્થ્ય પર અલગ અલગ રીતે અસર કરે છે. મોટા ભાગના લોકો એવું માને છે કે ભાત ખાવાથી વજન વધે છે, જ્યારે ઘણા લોકો એવું માને છે કે રોટલી ખાવાથી પાચન સારી રીતે થઈ જાય છે. આજે હું તમને જણાવીશ કે સ્વાસ્થ્ય નિષ્ણાંત અનુસાર રાતના ભોજનમાં કઈ વસ્તુ ખાવી ફાયદાકારક સાબિત થાય છે. પોષક તત્વોની દ્રષ્ટિએ જોઈએ તો ચોખાની સરખામણીમાં રોટલી વધારે ફાઇબર અને પ્રોટીન આપે છે, જે શરીર માટે ફાયદાકારક હોય છે. રોટલી ખાધા પછી પેટ કલાકો સુધી ભરેલું લાગે છે, વારંવાર ભૂખ પણ નથી લાગતી. જ્યારે ચોખામાં ગ્લાયસેમિક ઇન્ડેક્સ રોટલી કરતાં વધારે હોય છે. જો ભાત ખાવામાં આવે તો શરીરનું બ્લડ શુગર ઝડપથી વધી શકે છે, જે ડાયાબિટીસના દર્દી માટે સારું નથી. રોટલીમાં ચોખા કરતાં વધારે ફાઇબર હોય છે, જે પાચન તંત્રને સુધારવામાં મદદ કરે છે. કેટલાક લોકોને ચોખા સરળતાથી પચતા નથી. જો રોટલી ઘઉંના લોટની હોય તો તે પાચન સ્વાસ્થ્ય માટે લાભકારી સાબિત થાય છે, જ્યારે કેટલાક લોકોને ચોખા પચવામાં સમસ્યાનો સામનો કરવો પડે છે. રોટલી ખાવી કે ચોખા એ દરેક વ્યક્તિનો વ્યક્તિગત પસંદગીનો વિષય છે, પરંતુ બની શકે તો રાત્રે હંમેશા એકદમ હળવું ભોજન કરવું જોઈએ.
મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો અને જો વિડીયો રિલેટેડ કાંઈ પણ સજેશન હોય તો એ પણ તમે કમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો જોવા માટે ધન્યવાદ.